નમસ્કાર, digital mathematics trick YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ પાંચ, વિષય અંગ્રેજી, જિલ્લો બનાસકાંઠા, paper solution જોઈશું. તો પહેલો પ્રશ્ન એવો છે કે ફકરો આપેલો છે અને ફકરા ઉપરથી તમને પ્રશ્નો પૂછ્યા છે અને એના જવાબો આપવાના છે. પહેલો પ્રશ્ન છે, Where is Nadabet? તો Nadabet is a border location in Banaskantha, Suigam. બીજું, What is Nadabet famous for? તો Seema Darshan project and Nadeshwari Mata temple. ત્રીજો, It is developed by the Gujarat Tourism Department, true or false? તો ટ્રુ, સાચું છે. પછી પ્રશ્ન બેમાં એવું છે કે તમને અક્ષર આપેલો છે અને એ અક્ષર પરથી તમારે સ્પેલિંગ બનાવવાનો છે. અર્થ કે ભાઈ, પહેલો ડબલ્યુ તો write, W R I T. બીજો ટીચર, ટી તો teacher, T E A C H E R. ત્રીજો એમ તો એમઓ એન ડી હોય, મંડે. પછી તમે કોઈ પણ બનાવી શકો, મધર કે એવું વિદ્યાર્થી કોઈ પણ બનાવી શકે. ચોથો ફાધર, એફ એટલે ફાધર. હવે ક્વેશ્ચન ત્રણ છે, જોડકો જોડવાના છે. એમાં પહેલું કીપ, તો સામે જોડકો. પછી બીજું ટેક ઓફ, તો એવી રીતે મેં સામે જોઈ જોડી દીધા છે. રાઇઝ your hand, પછી stand in a queue, keep silence, take off your shoes અને ડિપોઝિટ your money. એવી રીતે ચોથો પ્રશ્ન એવો છે, તમને ચિત્ર આપ્યું છે અને ચિત્ર ઉપરથી શું બનાવવાનું છે? વાક્યો બનાવવાના છે. તો Parth and his mom are in the park. પછી Jasmine is near the tree. Ananta is sitting on a bench. Neha, Vivek and Jay are reading sorry riding cycles. એવી રીતે તમે કોઈ પણ અલગ અલગ બનાવી શકો છો. ક્વેશ્ચન પાંચ છે, ડબલ્યુ એચથી પ્રશ્ન ગોઠવવાનો છે, ખાલી આડાઅવળો થઈ ગયો છે. તો પહેલો, What is doing Dev? બીજો, Who is your English teacher? ત્રીજો, When does Vedant come home? છઠ્ઠો, સ્પેલિંગ બનાવવાનો છે. એક શબ્દ આપ્યો છે સ્કાય, એના ઉપરથી તમારે આખું વાક્ય બનાવવાનું છે ક્વેશ્ચન છની અંદર. પહેલો સ્કાય, તો The sky today is very clear and blue. બીજો sun, The sun is hot. ત્રીજો boy, The boy is playing cricket. ચોથો like, I like to Read books. Question સાત, ખાલી જગ્યા પૂરવાની છે તમારે. તો Montu, tomorrow is a holiday. Montu, tomorrow is holiday, let's plan a picnic. તો પહેલામાં આવશે હોલિડે, બીજામાં આવશે મેંગોઝ, ત્રીજામાં આવશે વોટ અન આઈડિયા, ચોથામાં આવશે ગુડ આઈડિયા અને પાંચમામાં એન્જોય બોટિંગ there. એટલે એવી રીતે સેટિંગ કરેલું છે. અને છઠ્ઠો પ્રશ્ન છે my family વિશે નિબંધ. તો my family is very lovely, my name is જે હોય તે વિદ્યાર્થીનું, my father name is ખાલી જગ્યા, એટલે જે વિદ્યાર્થીનું ફાધરનું નામ હોય તે, my mother name is ખાલી જગ્યા, my brother name is ખાલી જગ્યા, my sister name is ખાલી જગ્યા, my grand father name is ખાલી જગ્યા, my grand mother name is ખાલી જગ્યા. એટલે જે પણ તમારા વિદ્યાર્થીના હોય એ પ્રમાણે નામ લખી શકો છો. એટલે મેં ખાલી જગ્યા રહેવા દીધી છે. મિત્રો, આ paper solution મારું છે એટલે આમાં ભૂલ હોઈ શકે છે. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.